માલપુરના સજ્જનપુરામાં ધોધમાર વરસાદ. એક કલાકમાં એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ગામના રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા, તો મગફળી, પપૈયા, તરબૂચના પાકમાં પાણી ભરાયા છે. તરબૂચના તાજા વાવેતરમાં પાણી ભરાતા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને આમ ઠંડક વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. Story report by Rakesh Jhala, Aravalli. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.